બુગસ વોટિંગ નો મામલો આવ્યો સામે ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામ ખાતે ગ્રામ પંચાયત ની ચૂંટણીમાં બુગ્ગસ વોટિંગ નો મામલો આવ્યો સામે ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામ ખાતે ગ્રામ સરપંચ ની ચૂંટણીમાં કપિલભાઈ લાલજીભાઈ કોશિયા જે પોતે સાઉથ આફ્રિકા રહેતા હોય તેના નામથી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ વોટિંગ કરતા હોય તેવો મામલો સામે આવ્યો છે જેને લઈ મોટો હોબાળો થવા પામ્યો પોલીસ અધિકારીને જાણ કરતા પોલીસ દ્વારા એક તરફથી કાર્યવાહી કરતી હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા લોકો દ્વારા કલેક્ટર પ્રાંત અધિકારી ચૂંટણી અધિકારી પરિવાર ફરીવાર સરપંચ ની ચૂંટણી કરવા રજૂઆત કરવામાં આવી તથા જો બોગસ વોટિંગ થાય તો જવાબદાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી મતદાન કરીને ગયા એ મા એ ભાઈ પોતાની સ્વેચ્છા એથી ફરીથી પાછા આવ્યા છે એમની પ્રામાણિકતા છે અને એમનો નંબર છે એકસો છેતાલીસ રવિભાઈ હવે ભૂલ થી એકસો ને પિસ્તાલીસ માં માર્ક થયેલ છે બીજો કોઈ પણ જાતનો એકસો સાડતાલીસ બાકી છે એકસો છે એકસો સાડતાલીસ બાકી છે એમાં મતદાન કરશે કે નહીં કરે એકસો એકસો સાડતાલીસ માં મતદાન કરશે કે નહીં કરે ભાઈ એકસો ને બોલો ભાઈ મારા પક્ષ માંથી કોણ હે ભાઈ તમારે હું તમે ભાઈ હવે મારું હવે બીજા બધા મળી <coughs> અમે બેઠા તમારા બહુત બહુત અમે ઓરતોને આ બોલો તમારા આસમાં અમે ઓરતોને તમારા જનરે બાકીના બધાને મોટા ભાઈ હું સમજતો નથી કે આપની એદી ફોનનો ફોન કરતો નથી કઈનો બોલાય ના સારા સારુ કોઈ યાર બનતા એ કૃત્ય અહીંયા મારા દરવાજે મારી બેન મારી બરાબર બોલ નંબર માસે ડિગ્રીટ બેઠા હવે આ વાત સુતી જો ને બા વાત પર યે કોઈ ના હવે અમારો મોળો હવે હું આપ બરાબર Yeah.

આવેમલો આવેલા કેટલી વાત હારજીત નો પ્રશ્ન મામલો સાહેબ આવે છે

નાગરિક તરફથી સાબિતી વીડિયો સાથે પૂછશે આ પોલીસ શ્રીએ એક પક્ષને અને બીજા પક્ષ સાથે અન્યાય કર્યો તેવો આક્ષેપ કરવામાં આવે છે જેની ભોગ બનનાર પક્ષ પાસે સાબિતી અને વિડીયો પ્રૂફ પણ છે તો આ કેટલી હદે ન્યાય કહેવાય કે પોલીસ અધિકારી જેમને તટસ્થ રહેવાનું હોય પરંતુ આ પોલીસ અધિકારી એક પક્ષ સાવરી અને બીજા પક્ષ સાથે ગેરરીતિથી હું તું કરે અને ચાલ જવા દે એવા ગેરરીતિ ભરા શબ્દો પ્રયોગ કરવામાં આવ્યા છે તો શું ખરેખર આ પોલીસ અધિકારીએ એક પક્ષને ને સાંભળી અને બીજા સાથે અન્યાય કર્યો છે એવા આપણે જાણવા રહ્યું આપ જોઈ રહ્યા છો કે ભાવનગર જિલ્લા ભાવનગર ગ્રામ્ય વિસ્તારના ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વોટિંગ દરમિયાન એક પક્ષ દ્વારા ગેરરીતિથી જે વ્યક્તિ હાલ સાઉથ આફ્રિકામાં રહે છે તેના નામનું વોટ આપવામાં આવ્યું છે જે બીજા પક્ષે તેનો વિરોધ કરતા પોલીસ અધિકારી તથા ચૂંટણી અધિકારીશ્રીઓએ તેમને સાંભળી અને બીજા પક્ષને મોટું કરી અમને તેમની સાથે અન્યાય કરેલ છે એવું ગામજનો દ્વારા જાણવા મળેલ છે તો શું ખરેખર પોલીસ કર્મચારીએ ગામના જાગૃત નાગરિકને હું તો કરી અને સાલ જતો રહે સાલ ચાલ્યો જા આવા શબ્દ પ્રયોગ કરી શું ખરેખર તેમની સાથે અન્યાય કર્યો છે તે હવે જાણવા જ હવે આ વિડીયો આપ જાગૃત જનતા જેટલો વાયરલ કરો અને હવે કલેક્ટર સુધી વાત જાય કે મામલતદાર સુધી શું ખરેખર આ ભોગ બનનાર પક્ષને ન્યાય મળશે કે નહીં એ તો હવે સરકારને જ ખબર હું બલવંત બોરીચા ભાવનગર તાલુકામાં આવેલ ફરિયાદ કા ગામમાં તારીખ બાવીસ છ બે હજાર પચીસ ને રવિવારે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી તેમાં વોર્ડ નંબર ત્રણમાં એક બોગસ મતદાન કરવામાં આવ્યું બોગસ મતદાનમાં એવી રીતે છે કે સાઉથ સાઉથ આફ્રિકામાં હાલતારે રહે છે અને તેના નામનું વોટિંગ કરવામાં આવ્યું છે તો આ બોગસ વોટિંગના કારણે મારું એવી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબ ફ્રી અને ચૂંટણી અધિકારી સાહેબ વિનંતી છે કે ફરી વાર ચૂંટણી કરવામાં આવે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો